છોકરાઓ મોટા કરવા હોય ને એ પીડા કેવી છે એ પુરુષોને ક્યારેય નહીં સમજાય. છોકરાઓને ઉછેરીને મોટા કરવા એ તો તમે બહેનોને પૂછો કે એ અઘરું કેવું છે. એક સજા છે મોટી. ન ક્યાંય બારે નીકળી શકાય, ન ક્યાંય જવાય, ન સરખો આરામ થાય, ન નિરાત મળે. કન્ટિન્યુ ડ્યુટી, ચોવીસ કલાકની ડ્યુટી, એની પાછળ પાછળ ફરવું પડે ત્યારે ઉછરીને છોકરાઓ મોટા થાય છે. સાહેબ, માં ખાલી એક અડધી કલાક છોકરામાંથી ધ્યાન હટાવી દે તો ચાર પગે હલતું છોકરું સીધું પાણીના ટાંકામાં પડી જાય, ગેસને પકડી લે, ચાકુ પકડી લે અને છોકરું જીવી ન શકે. જો માં અડધી કલાક એમાં ધ્યાન ન દે તો જગતનો કોઈ દીકરો જીવી ન શકે. અને આપણે બધા જીવતા છીએ ને એના મૂળમાં આપણી માની નજર છે આપણી ઉપર, એટલે આપણે જીવ્યા છીએ. બાકી જગતના કોઈ છોકરા ઉછરીને મોટા ન થાય. આપણે અત્યારે અહીં બેઠા છીએ એ પૂજા કરો, આપણી માએ આપણા ઉપર કન્ટિન્યુ નજર રાખી છે, સતત આપણા સામે જોયું છે. તમે તમને ખ્યાલ છે, ઘણી વખત માં રસોઈ બનાવતી હોય ને એટલે પોતાના કેડે સાડી બાંધે અને એ છેડો છોકરાને કેડે બાંધે, છોકરો એની બાજુમાં જ આઘું ન જઈ શકે, માં રસોઈ કરતી હોય. સાહેબ, છોકરાઓ એમ મોટા થાય છે, અઘરું છે. આ કુંતાએ જવાબદારી લીધી છે પાંચ પાંડવોને ઉછેરીને મોટા કરવાની. પાંચે પાંચ પાંડવો મોટા થયા, ગાંધારીના દીકરા સો મોટા થયા અને વય મનુષ્ય થયું. પાંડુ રાજા દુનિયા છોડીને જતા રહ્યા, માદ્રી સતી થઈ ગઈ, કુંતાના છોકરાઓ જુવાન થઈ ગયા પરણાવા જેવડા, અને ગાંધારીના છોકરાઓ જુવાન પરણાવા જેવડા થયા. પણ બધાયથી મોટા યુધિષ્ઠિર છે અને આમે પાંડુ રાજગાદીના સત્તાધારી હતા. એ તો એને બ્રહ્મ હત્યા ભૂલમાં થઈ એટલે એને ધૃતરાષ્ટ્રને ગાદી આપી હતી. પણ ધૃતરાષ્ટ્ર માલિક થઈ ગયો ગાદીનો. એની અંદરની ઈચ્છા એવી છે કે મારો દીકરો મોટો છે, હું ગાદી ઉપર છું અને મારો દીકરો મોટો દુર્યોધન મોટો છે, એટલે મારા પછી મારા દીકરાને ગાદી મળવી જોઈએ. અંદરની વિચારધારા, માનસિકતા એ છે. પણ ધર્મ એ કહે છે, નીતિ એ કહે છે કે પરિવાર એક જ છે, તો બધાયથી મોટો દીકરો યુધિષ્ઠિર છે, ગાદી એને મળવી જોઈએ. અને આમ નિયમ પ્રમાણે રાજાના મોટા દીકરાને આપવાની હોય તોય નિયમ પ્રમાણે પાંડુ રાજા હતા, તો યુધિષ્ઠિરને ગાદી મળવી જોઈએ. પ્રશ્ન એટલો બધો ગૂંચવાઈ ગયો કે ઉત્તરાધિકારી કોને કરવો, એ એટલો બધો વિકટ પ્રશ્ન થઈ ગયો. અને હસ્તિનાપુરની પ્રજા ઈચ્છે છે કે યુધિષ્ઠિરને ગાદી મળે. સાહેબ, આપણે સારા કર્મ કરીએ ને તો આપણી સુગંધ ચારે બાજુ ફેલાઈ જાય, અને આપણે નબળા કર્મ કરીએ ને તો એની સુવાસ પણ ચારે બાજુ ફેલાઈ જાય. એટલે કર્મ હંમેશા સારા કરવા. યુધિષ્ઠિરના સંસ્કાર, યુધિષ્ઠિરની ધીરજ, એનો ધર્મ, એની નીતિ અને ન્યાય, એના વખાણ દુનિયામાં થવા લાગ્યા. પ્રજા એના પક્ષમાં.
બધી પ્રજા ચાહે છે અને ભગવાનની આપણે ચોઈસ બનીએ. આપને ભગવાન ગમે એ તો સારી વાત છે, પણ ભગવાનને આપણે ગમીએ એવું આપણું જીવન હોય એટલે જીવન સાર્થક થઈ ગયું. ભગવાનની મરજી હોય એવા આપણે બનીએ, ડાયા થઈને રહીએ, વાલા લાગીએ ભગવાનને. અને એના બનવા એવું બનવા માટે બીજું કાંઈ કરવાની જરૂર નથી. ખાલી આ કથાના મંડપમાં આપણે બેઠા છીએ અને અત્યારથી આપણે સંકલ્પ કરીએ કે હવે હદ થઈ ગઈ, મેં જીવી લીધું, હવે કાંઈ બાકી નથી. આજથી હું પ્રતિજ્ઞા લઉં છું કે હવે હું કોઈની નિંદા નહીં કરું, હું કોઈની ટીકા નહીં કરું, ઘરમાં ક્લેશ નહીં કરું. વાક બીજાનો હશે ઘરમાં છતાંય હું મારી માથે લઈશ, હું હસતી રહીશ, હું હસતો રહીશ, હું ઘરમાં બધાને એક કરીશ, સમાજમાં મારાથી થાય એટલું સારું કરીશ, બીજાનું ભલું કરીશ. હવે મારી કોઈ ફરિયાદ નહીં આવે, હું ડાયો થઈને રહીશ. એટલે સાહેબ ઘરમાં રામાયણ આવી ગઈ, ઘરમાં ગોકુલ મથુરા આવી ગઈ. બસ આટલું જ કરવાનું છે. અત્યાર સુધી ગમે એવું હું જીવન જીવો, હવે ઉજળા જીવનનો પ્રારંભ કરું છું. આટલું જ કરવાનું છે આ કથાની પૂર્ણાહુતિ સુધીમાં. અભી નહીં તો કભી નહીં. સંકલ્પ તો અત્યારે જ કરવો જોઈએ કે હવે મારું જીવન બદલી જશે. જીવનને બદલાવા માટે આપણું કોઈ ખરાબ કર્યું હોય ને તો એ આપણે બદલો લેવાનો નથી, આપણે બદલાઈ જવાનું છે, બદલા હવે લેવાના નથી. આપને કોઈ છેતરી જાય તો ખુશી થવાનું, આપણે એને છેતરાણ નથી, એને એની જાતને છેતરો છે, એને એનું ફળ મળશે. આપણે હવે બદલા નથી લેવા, હવે તો આપણે ભજન કરવું છે. કર્મ કર્યા જ રાખો, કાંઈ કોઈને સાધુ થવું નથી, જુનાગઢ કોઈને જવું નથી. આના ડ્રેસમાં રહ્યો, આના વર્ણમાં રહ્યો, આના ગામમાં રહ્યો, જે કામ કરતા હોય એ જ કરો, પણ અંદરથી બધું બદલી જાય. ઉપરથી બધું એવું જ લાગે પણ અંદર મોટો ફેરફાર થઈ જાય. એટલે આ સત્સંગ બધાય સાર્થક બની જાય. ગ્રસ્તાશ્રમ ધર્મ બધાયથી મહાન છે. ક્યાંય છોડીને જવું નથી, પત્ની છોડવી નથી, પતિ છોડવો નથી, ભાઈ છોડવા નથી, સંસાર છોડવો નથી, સંતાન છોડવા નથી, કાંઈ છોડવું નથી. છોડવું છે ઈર્ષા, અદેખાઈ, રાગ, દ્વેષ, જૂઠ, કપટ, છલ કપટ, એ બધું છોડવું છે. એના માટે આ કથા છે. તો આ કથા બધી સાર્થક છે. કાંઈ ફેરફાર ન થાય તો કોઈ અર્થ નથી, અને જે ફેરફાર કરશે એમાં એને પોતાને લાભ થશે. જીવન જે બદલશે એને લાભ થશે.
અને એ બધાય ફેરફાર કરવાથી સામાન્ય લાભ નથી થતો. કેટલો લાભ થાય છે ખબર? જન્મ જન્મનો લાભ થાય છે. આ જન્મમાં સારા બની ગયા એટલે આવતા જન્મમાંય સારા બનશો, પછી ત્રીજા જન્મમાંય સારા બનશો, પછી ચોથા જન્મમાંય સારા બનશો. અને અત્યારે સુધરા નહીં તો એવું ન માનતા કે કાંઈ વાંધો નહીં, જીવન પૂરું થઈ ગયું, આવતા જન્મ એનાથી અધમ, ત્રીજો જન્મ એનાથી અધમ, ચોથો જન્મ એનાથી અધમ. આટલો મોટો લાભ છે આ સત્સંગનો. જન્મ જન્મને સુધારે. શુચિનામ શ્રીમતામ ગેહે યોગ ભ્રષ્ટો વિજાયતે.